તો મિત્રો, જો આપણી પાવભાજી એક નંબર આવી ગઈ છે અને જો આ બાકા ચીકી બોલાવવાનું શરૂ કરી દીધું છે આ લોકોએ.
આ અમાર તકલી બેન જો.
એક લાલ ફૂલઝર, ગ્રીન ફૂલઝર, પર્પલ ફૂલઝર.
ધારુભાઈ ફટાકડા લેવા આવી ગયા છે, તો આ ધાર્મિક ભાઈ ફટાકડા લે છે. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી મારા કલેજાઓ, કેમ છે બધાય મજામાં ને? તો મારા અને મારા પરિવાર વતી આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને આજે છે ધનતેરસ, તો આ તમે જોવો, શરૂઆત કરી આપણે ધનતેરસની મસ્તીની રંગોળીથી.
ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હું ને ગોપી દીદીને આપણે શણગાર હતો એ માતાજીનું બધું ડેકોરેશન થઈ ગયું છે. હવે આપણે માતાજીની પૂજા કરશું. આપણે ઘર સાફ સફાઈ થઈ ગઈ છે અને બહાર રાતે જ તે ધનતેરસની રંગોળી બની ગઈ છે. તો હાલો હવે માતાજીની આરતી કરીએ, એનું પૂજન કરીએ. એટલે
મારા પપ્પા કોઠીંબા લઈને આવી જાય છે.
કોઠીંબા લઈને આવ્યા છે ને તમે એને કેવી મજાક કરવી છે? મમ્મી એને કહે છે કે કોઠીંબા લઈને આવ્યા ને તો તમે કે કંકુ પગલા કરીને અંદર નહીં આવતા. તો હવે આપણે ધનતેરસની પૂજા બૂજા ને બધું થઈ ગયું છે અને એની રીલ્સ બનાવી તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, તો એ પેજમાં જઈને તમે જોઈ લેજો. અને અહીંયા જો આપણે આજે મારા પતિદેવે કાલ ગાડી ધોઈને આજ પાછી લૂસવા મંડાઈ ગયા છે બે ભાઈઓ. અને આપણી ધનતેરસની રંગોળી છે, મેં બનાવીશ, કેવી બનીશ મને કોમેન્ટ જરૂર કરજો. અને હવે આપણે જવાનું છે, ડાકુ બની ગયા છે તો થોડીક ધારી બાજુ શોપિંગ કરવા મારા રંગીલા ધારીમાં. હાલો ત્યાં જઈને બતાવી.
તો ગાઈઝ, લિટરલી આપણે આવી ગયા છે પાવભાજી ખાવા માટે અને અહીંયા બે તો અહીંયા ખેલ શરૂ કરી દીધા છે. અહીંયા ખેલ કર્યા તો અહીંયા ખેલ શરૂ કરે છે. મેડમ પાવભાજીની વેટાએ બેઠા છે.
ભૂખ લાગી છે મને, મમ્મીને બહુ ગાય એટલે અમે શામનું હવે આવે ને તો સારું, કેમ કે અત્યારે વાગી ગયો છે એક દોઢ વાગી ગયો, ઘરે નીકળવાની અને આ જો અમારા
એમ હાલ સ્ટાર્ટ. વન ટુ સ્ટાર્ટ.
હા, તો હાલો હવે પાવભાજી ખાઈ લઈ.
ધારુભાઈ હારી ગયા, મારા ધારુભાઈ હારી ગયા.
અને અહીંયા ધાર્મિક ભાઈ આઉટ થઈ ગયા છે. જો આપણી પાવભાજી એક નંબર આવી ગઈ છે અને જો અહીંયા બાકા ચીકી બોલાવવાનું શરૂ કરી દીધું છે આ લોકોએ. પાવભાજી આવી ગઈ અને ખાવા મળ્યા છે. બેન, તમારે કઈ કહેવાનું?
ભૂખ લાગી છે બહુ.
કહેવાનું તો કાંઈ નથી, ખાવાનું શરૂ.
તો ઘરેથી ધારી જવા નીકળ્યા હતા, તો હવે આપણે આવી ગયા છે કાકાને ઘરે. આ બે ટેણિયા જો અમને ફટાકડા બતાવવા બેસી ગયા છે બે. એટલો બધો ઢગલો કર્યો છે, મને એમ જાય ફેક્ટરી શરૂ કરી છે.
ત્રણ ટાઈપના આપણી પાસે ફૂલઝર હે.
આ અમાર તકલી બેન જો,
એક લાલ ફૂલઝર, ગ્રીન ફૂલઝર, પર્પલ ફૂલઝર, પર્પલ ફૂલઝર. આ હે ડબલ ધડાકા,
આ બે પણ તો જો. એ શાંતિ, એક બે એક વારા ફરતી બોલો, વારા ફરતી બોલો, અમને કન્ફ્યુઝન થાય છે.
આ હે ડબલ ધડાકા.
આપણે જે ખરીદી કરવાની હતી બધી ખરીદી ઓલમોસ્ટ ડન થઈ ગઈ છે. ધાર્મિક ભાઈના ફટાકડા લેવાના બાકી હતા, તો આપણે અહીંયા ધારુભાઈ ફટાકડા લેવા આવી ગયા છીએ. તો અહીંયા ધાર્મિક ભાઈ ફટાકડા લે છે. તો હવે એ બે ખરીદી કરે છે એની રીતે, જે ફટાકડા લેવા લઈ લઈ, પછી આપણે પેમેન્ટ કરી દઈ અને પછી અહીંથી ઘર ભાગીને.
તો અમારા ધારુભાઈએ જો એટલા ફટાકડા લઈ લીધા છે, ઢગલો કરી દીધો છે. હવે કઈ લેવાનું છે બીજું? પૂરું એટલું ખતમ કે હવે કઈ બાકી છે?
તો આ આનો અવાજ જો, પછી તને ન ગમે તો તને કાલ ગોતી દે.
હજી તો એને કેવી છે, આ નો ગેમાં તો કાલ પાછા નવા લેવાના છે, એટલે ભાઈને પેલા બતાવીને. અમારે જો ગીરમાં પાણી ભરાઈ ગયા છે. અમે આપણે ધારીથી ઘરે વહી આવ્યા છે અને આ જો અમારા પતિદેવ આખું તબકડું લઈને મેગી ખાવા બેઠા છે.
આ બધું પછી કઈ ખારું
આમાં તમારે ખાવાની છે?
અઈ.
ઠેક, મને એમ હતું કાંઈ એકલાને જ ખાવાની છે. તો આપણે ઘરે આવી ગયા છે ને પાછી ભૂખ લાગી ગઈ એટલે મેગી ખાવા બેસી ગયા છે. અને મેગી બનાવ્યા છે અમારા ધાર્મિક ભાઈએ બનાવી છે મેગી. તો હવે આપણે અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ. મળે પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો મમ્મી, હાલો,
અને હા, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મજા આવશે. હાલો.